પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે, જ્યાં તેઓએ ચિનાબ બ્રિજ અને અંજી બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનને તેઓએ લીલી ઝંડી આપી અને ટ્રેન શરૂ કરાવી હતી. વિશ્વનો સૌથી ઊંચો રેલવે કમાન પુલ ચિનાબ બ્રિજ ભારતભરમાંથી કાશ્મીર ખીણને ઓલ વેધર રેલ કનેક્ટિવિટી પ્રદાન કરશે અને કટરા શ્રીનગર મુસાફરીનો સમય ઘટાડશે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી પ્રધાનમંત્રીની આ કાશ્મીરની પહેલી મુલાકાત છે. પ્રધાનમંત્રીએ 46,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. ચિનાબ અને અંજી બ્રિજ શરૂ થવાથી કનેક્ટિવિટીમાં સુધારો થશે એવું કહેવામાં આવી રહ્યું છે. દિલની દૂરી અને દિલ્હીની દૂરી ઓછી થશે. પ્રધાનમંત્રીએ જે ચિનાબ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે તે પુલ એફિલ ટાવર કરતાં પણ વધુ ઊંચાઈ પર સ્થિત છે અને તેને ભારતના એન્જિનિયરિંગ કૌશલ્યનું પ્રતીક માનવામાં આવે છે. તેને બનાવવા માટે લગભગ 1500 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. તો ચીનાબ બ્રિજના નિરીક્ષણ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલગામ હુમલા બાદ જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે. કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનનો શુભારંભ પણ તેમના હસ્તે કરવામાં આવ્યો છે. તો પીએમ મોદીએ વિવિધ 46,000 કરોડના વિકાસ પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કર્યું છે. ચિનાબ અને અંજી બ્રિજનું પ્રધાનમંત્રી મોદીએ નિરીક્ષણ કર્યું, ત્યારબાદ તેમના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 1500 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યું છે. આ બ્રિજની સાથે સાથે વેપારને પણ ગતિ મળવાની શક્યતાઓ છે.